અમદાવાદના સિંધુભવન રોડ પર ખુલ્લેઆમ નબીરાઓનો દારૂની મહેફિલ માણતો અને મ્યુઝિકના તાલે ઝૂમતા હોવાનો વિડીયો વાયરલ થતાં પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. જેમાં પાંચથી સાત જેટલા નબીરાઓ જાહેરમાં સીડી પર બેસીને દારૂ પીતા હોવાનો વિડીયો વાયરલ થતાં ફરી એક વખત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થયા હતા. ત્યારે પોલીસે આ મામલે ગુનો દાખલ કરી અમિત ડાભી, પિયુષ મકવાણા અને મયુર મકવાણા નામના યુવકની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદમાં એટીએમમાંથી રૂપિયા નીકાળવા જતા વૃદ્ધ અને ગામડાના લોકોને ટાર્ગેટ કરી રૂપિયા ઉપાડી લેતી ટોળકીના બે આરોપીની ઈસનપુર પોલીસે ધરપકડ કરી છે. જેમાં ઝડપાયેલા બે આરોપીમાંથી મુખ્ય આરોપીના દીકરાના બાવીસ માર્ચના રોજ લગ્ન હોવાથી પિતા ઠગાઈ અને ચોરીના રવાડે ચડી ગયો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ મામલે નોંધાયેલી ફરિયાદના આધારે ઈસનપુર પોલીસે લગભગ એકસો પચાસ જેટલા સીસીટીવી ફૂટેજનો ઝીણવટપૂર્વક અભ્યાસ કરીને આ ગુનામાં સંડોવાયેલા નાગજી રબારી અને શૈલેષ સલાટની ધરપકડ કરી ત્રેવીસ એટીએમ કાર્ડ કબજે કરવામાં આવ્યા હતા. રાંધણ ગેસ સિલિન્ડરમાંથી કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ગેસ ભરી બમણા ભાવમાં વેચવાનું કૌભાંડ ઝડપી લેવામાં આવ્યું છે. જેમાં દાણીલીમડાના બહેરામપુરામાં આવેલ રામ રહીમના ટેકરા પર રહેતા જયરામ પરમાર અને ગોવિંદ પરમાર ઘરેથી જ કોમર્શિયલ ગેસ સિલિન્ડર સપ્લાય કરતા હોવાની બાતમી એસઓજીને મળી હતી. જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી સત્યાવીસ રાંધણ ગેસ સિલિન્ડર અને ત્રીસ કોમર્શિયલ ગેસ સિલિન્ડર સહિત ઇલેક્ટ્રિક મોટર અને લોડિંગ રિક્ષા કબજે કરી હતી. જ્યારે આરોપીઓએ અત્યાર સુધીમાં આ રીતે કેટલા ગેસ સિલિન્ડર રિફિલ કર્યા અને કોને કોને વેચ્યા તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.